જય ગૌ માતા મિત્રો. આમ જો, આ વિડીયોમાં બે પ્રકારના માણસો તમને જોવા મળશે. જો એક તો આ જે વીડિયો જોવે છે અને જે બીજા જે વિડીયોની અંદર જે પોતાનું પોતાનું પુણ્ય કમાવાનું કાર્ય શરૂ કર્યું છે તે ગૌ સેવા. ગૌ સેવા તે લોકો કરે છે, તે ગાયોની સારવાર કરે છે, તેમને ઘાસચારો આપે છે અને તેમની સારી રીતે સારવાર કરે છે. તો તમને ખબર તો પડી જાય ને કે આમાં મૂર્ખ માણસ કોણ કહેવાય. તો તમારી જો તમે માણસ હો તો તમને ખબર પડી જાય કે તમારી જે મૂર્ખ હોય તે કોણ કહેવાય. તો આવી અવનવી ગૌ સેવામાં જોડાઓ અને આગલા અવનવા વિડીયોમાં હું તમને ત્યાં ગૌ સેવકના તમને અભિપ્રાય પણ દેવડાવીશ. તો આવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા વીડિયો માટે બેલ બેલ નોટિફિકેશન ઓન કરી દેજો. જય ગૌ માતા, જય ગોપાલ, જય સ્વામિનારાયણ.